તો ગોધરાના બમરોલી રોડ પર આવેલી નિત્યમ સ્કૂલના સંચાલક પર ગંભીર આરોપ લાગ્યો. આરટીઈ એક્ટ બે હજાર નવ હેઠળ છ થી ચૌદ વર્ષના બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણનો અધિકાર છે, પરંતુ નિત્યમ સ્કૂલના સંચાલક દ્વારા આરટીઈ હેઠળના વિદ્યાર્થીઓ પાસેથી ગેરકાયદેસર ફીની ઉઘરાણી કરવામાં આવતી હોવાનો આક્ષેપ છે વિદ્યાર્થીઓના વાલીઓએ કર્યો છે. આ મામલે વાલીઓએ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીને લેખિત ફરિયાદ કરી છે, જેમાં શાળાના સંચાલકની આ દાદાગીરી સામે કડક કાર્યવાહીની માંગ કરાઈ છે. આરટીઈ નિયમોનો ભંગ એ ગંભીર ગુનો છે અને આવા કેસમાં શાળાઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી શકે છે.
સર્ટી કાઢીને આપી દો. તો એ એવું બોલ્યા સર કે સર્ટી કાઢવાની શું જરૂર છે, તમારો બાળક અહીં ભણે તો શું વાંધો છે? મેં કીધું કશો વાંધો નથી, ભણે ત્યાં સુધી ભણે. પછી એ ચોપડા આવી ગયા, ચોપડા કારણ કે પરિસ્થિતિ નથી તો બી હું હું મહેનત કરીને ચોપડા, તેનો ખર્ચો વધારે છે, પાંત્રીસો પંચાવનના ચોપડા લાવી, બીજા બારથી ચારસો રૂપિયાના ચોપડા લાવી. હવે શું કે છે કે જે તમારા આરટીના પૈસા ત્રણ હજાર પડે છે ચોપડા માટે, તો એ પૈસા સ્કૂલમાં તમે જમા કરાવી દો.